આપણી શાળાના પવિત્ર આંગણે પધારેલા મહેમાનનું આપણે ગ્રામજનોની શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. બંને હાથ ઊંચા કરી આપણા મહેમાનોનું આપણે હૃદયપૂર્વક સ્વાગત કરીએ. આવો પધારો અને સાહેબ શ્રી આપનું આસન ગ્રહણ કરો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ નું આપણે આયોજન કરી રહ્યા છીએ, ત્યારે ઓગડપુરા પ્રાથમિક શાળાની અંદર પધારેલા આપણા મહેમાનશ્રીઓને ગ્રામજનો વતી અમે આવકારીએ છીએ. તો હવે હું આ કાર્યક્રમનો દોર આપણી ધોરણ આઠની દીકરી કાજલને વિનંતી કરું કે આવશે અને આ કાર્યક્રમનો દોર સંભાળશે. કાજલ.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ચોવીસ. આજ રોજ આપણી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે શાળા પરિવાર વતી આપ સર્વેનું અત્રે આનંદ ભર્યું હાર્દિક સ્વાગત છે. આજે આ પવિત્ર પ્રસંગ બાલવાટિકા અને ધોરણ એકમાં આગમન પ્રારંભે આપણે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની શરૂઆત કરીએ. કાર્યક્રમની શરૂઆત આપણે આપણા આંગણે પધારેલ અધિકારશ્રી દ્વારા દ્વારા દીપ પ્રાગટ્ય કરાવીને કરીશું. તો મહેમાનશ્રીને વિનંતી છે કે તેઓ આગળ આવીને દીપ પ્રાગટ્ય કરાવે કરશે.
દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપ જ્યોતિ જનાર્દન, દીપો હરતો મે પાપમ, દીપ જ્યોતિ નમોસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્યમ સુખ સંપદા, દ્વેષ બુદ્ધિ વિનાશાય, આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મજ્યોતિ પ્રદીપ્તાય, બ્રહ્મજ્યોતિ નમોસ્તુતે. બ્રહ્મજ્યોતિ પ્રદીપ્તાય, ગુરુ જ્યોતિ નમોસ્તુતે.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો, તમામ મહેમાનશ્રીઓનો.